સુરત શહેરમાં સાતમા પગાર પંચના મુદ્દે જેએમટીએ, જેઆઈડીએ, જીઆઈએમઈઆરએસ ડોક્ટર એસોસિએશન ફરી સરકાર સામે મેદાનમાં ઉતરવા પામ્યા છે. સોમવારે કાળી પટ્ટી બાંધી વિરોધ કર્યા બાદ પણ મંગળવારે બીજા દિવસે પણ આંદોલન શરૂ રાખ્યું હતું અને હાથ પર કાળી પટ્ટીઓ પહેરી રામધૂન બોલાવી વિરોધ કર્યો છે.
સુરત સહિત ગુજરાતમાં લગભગ 10,000થી વધારે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ સાથે જોડાયેલા professor, assistant professor, associate professor, tutor, medical officer સહિત તમામ ડોક્ટરો સરકાર સામે નારાજ થઈ કાળી પટ્ટી બાંધી વિરોધમાં જોડાયા છે. આગામી દિવસોમાં તમામ ડોક્ટરો વિવિધ કાર્યક્રમો આપી આરોગ્ય વિભાગ સામે વિરોધ પ્રદર્શન કરશે અને ત્યારબાદ પણ જૂની પડતર માંગણીઓ ન સ્વીકારાય તો અચોક્કસ મુદતનું આંદોલન કરી ડોક્ટરો શક્તિ પ્રદર્શન બતાવશે. તો જેએમટીના પ્રમુખ સુરતના ડોક્ટર કમલેશ દવેએ જણાવ્યું હતું કે 6 મહિના પહેલાં પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજાની મધ્યસ્થીમાં નીતિનભાઈ પટેલે તમામ માંગણીઓ સ્વીકારી હતી. આજે નવી સરકારમાં તમામ માંગણીઓ રદ કરાઈ છે. જે લાભો મળતા થયા હતા એ પણ પાછા ખેંચી લેવાયા છે. ડોક્ટરો છેતરાયાની ભાવના અનુભવી રહ્યા છે. નવા જેઆર મુજબ આખા ગુજરાતમાં ડોક્ટરોમાં રોષ છે. એક નવી ફોરમની રચના કરાઈ છે, જેના નેજા હેઠળ આગામી તમામ આંદોલનને ઉગ્ર બનાવાશે. બીજા દિવસે ડોક્ટરોએ હાથ પર કાળી પટ્ટી બાંધીને રામધૂન બોલાવી વિરોધ કર્યો હતો.
મારું નામ ડૉક્ટર કમલેશ દવે છે. હું જીએમટીમાં પ્રેસિડેન્ટ છું. 6 મહિના પહેલાં અમે આંદોલનના અંતે વિજયભાઈ રૂપાણી સાહેબની સરકાર દ્વારા નીતિનભાઈ પટેલ અને જાડેજા સાહેબની મધ્યસ્થીથી અમને જે આંદોલન દ્વારા બાદ જે જીઆર મોકલવામાં આવેલો હતો, એ જીઆરમાં 11 મુદ્દાઓ તો વહીવટી પ્રશ્નોના લગતા હતા, જે આજ સુધી સોલ્વ કરવામાં આવેલા નથી. સાથે સાથે જે અમારો પગારની અંદર જે ચેન્જીસ લાવવામાં આવેલા હતા એની સીલિંગ એ પણ પાછી ઘટાડી દેવામાં આવેલી છે અને અમારે જે કોઈ અમારા પ્રશ્નો હતા એ વળી પાછા અમે ત્યાં ને ત્યાં આવી ગયા છે. ઉલટાનું અમારી પાસેથી જે 6 મહિનામાં પૈસા આપવામાં આવેલા એના રિકવરી પણ માગવામાં આવે છે. તો અમારા માટે વળી પાછી ઠેરના ઠેર અમે તો પહોંચી ગયા છીએ. એટલે અમારા માટે આંદોલન સિવાય હવે કોઈ રસ્તો બાકી રહ્યો નથી.
આજે કેટલામો દિવસ છે આંદોલનનો?
આજે બીજો દિવસ છે આંદોલનનો. અમે કાળી પટ્ટી પહેરીને કામ કરીએ છીએ. સાથે સાથે આજે અમે કેમ્પસ રેલી અને રામધૂન પણ કરેલ છે. આગળ જો અમારી માંગો નહીં પૂરી કરવામાં આવે તો અમને જે સેન્ટ્રલ કાઉન્સિલ કહેશે એ રીતે અમે પગલાઓ આગળ લેવાના છીએ, જેમાં મહારેલીનું પણ આયોજન છે.
અમારી સાથે જીડાના.
અમારી સાથે જીડા અને જીએમઈઆરએસ એસોસિએશન પણ જોડાયેલા છે.
ડોક્ટરને 20 વર્ષ જૂના મુદ્દાઓ અને માંગણીઓને લઈ હજી પણ સ્વીકારાઈ નથી. બે ઠરાવ થઈ ગયા છે, વચનો મળતા રહ્યા છે, પણ ડોક્ટરોની હડતાળ પૂરી થયા બાદ એક પણ લાભ આપવામાં આવ્યો નથી, જેથી ડોક્ટરોમાં ભારે રોષ જોવા મળ્યો છે. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.